કેમ છો બધા મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. હવે તમે કહેતા હશો કે આજે તો આવે ને સફરજનનું શાક બનાવવાના છે, પણ ના, આપણે શાક નથી બનાવવાના. આજે સફરજનમાંથી આપણે એક નવીન આઈટમ જ બનાવવાના છે. એ નવીન આઈટમ એ છે કે સફરજનમાંથી આપણે આઈસ્ક્રીમ બનાવવાના છીએ. તો હું પણ પહેલી વાર ટ્રાય કરું છું, એટલે જોઈએ કે આપણો આ પ્લાન સક્સેસ થાય છે કે નહીં. તો એના માટે છે ને તમારે વિડીયો આખો જોવો પડશે, વચ્ચેથી સ્કીપ નહીં કરતા. સફરજનના સ્ટીકરિયા ઉખડી ગયા છે. હવે સફરજનને ઉપરના ભાગેથી કટિંગ કરવાનું છે અને વચ્ચેથી બધોય વધારાનો માલ કાઢી લેવાનો છે. વધારાનો માલ એટલે આ વધારાનો નથી હો, આપણે એનો ઉપયોગ હજી કરશું. અહીંયા મારાથી એક ભૂલ શું થઈ ગઈ હતી ખબર? સફરજનનું જે ઢાંકણું કાઢ્યું ને એ મેં ઉપરથી છે ને વધારે કાપી નાખ્યું હતું, એટલે સફરજન અડધું અડધા કરતાં વધારે તો વેસ્ટ ગયું. એટલે છે ને ઢાંકણું થોડુંક જ કાપવાનું છે, એ તમે ધ્યાન રાખજો. એ ભૂલ તમે મારી જેમ ન કરતા. એમ તો આ વચ્ચેનો વધારાનો માલે કાઢવો કંઈ હેલો નથી. પહેલાં તમે ઓલું છાલ ઉતારવાનું ચાકુ આવે એનાથી મેં મસ્ત ને આમ લાઇનિંગ કરી લીધી કે જેથી છે ને આડાવડું વધારાનું કઢાઈ ન જાય. પછી એનાથી એ મેળ ન આવ્યો ને એટલે મેં ચમચી લીધી, પણ ચમચી એ વાંધો ના આવ્યો, થોડીક ચમચી જાડી હતી, નકર આછા પાતળી ચમચી હોય ને તો ચમચી એ બેવડી વળી જાય. જેની આગળ ઓલું આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ સ્કૂપ હોય ને, ઓલું આઈસ્ક્રીમ ના આઈસ્ક્રીમવાળાની દુકાને હોય એ હોય ને તો એનાથી મસ્ત કઢાય, પણ આપણી આગળ એ હતું નહીં એટલે આપણે ચમચીથી જ કામ હલાવવું પડ્યું. અંદરનો માલ કાઢવામાં પણ છે ને એક વાતનું ધ્યાન રાખવાનું કે અંદરનો માલ છે ને થોડોક વધારે પડતો કાઢવાનો. એમ કહે ને કે ખાલી દિવાલ જ રાખવાની સફરજનની એમ કહીને તોય હાલે. મેં હજી ઓછો માલ કાઢ્યો હતો, પણ તમે ટ્રાય કરો ને તો થોડોક અંદરનો માલ છે ને વધારે કાઢજો, જેથી કરીને આપણે અંદર બીજો જે માલ ભરવાનો છે ને એ વધારે ભરી શકીએ. હવે એક મિક્સરનું નાનું ખાનું લઈ એમાં ખાંડ, બે ચમચી જેટલો મિલ્ક પાવડર, સફરજનનો વધારાનો માલ જેમાંથી આપણે બી કાઢી લીધા છે, અને થોડુંક દૂધ અને દોઢક ચમચી જેટલી મલાઈ નાખી અને આપણે છે ને હરખાઈનું ઘુમેડી નાખીએ. હવે આપણી રબડી તૈયાર થઈ ગઈ છે. એમાં નાખશું હવે આપણે કાજુ, બદામ અને દ્રાક્ષ ઝીણું ઝીણું કટિંગ કરી, અથવા તો તમે ભૂકો કરી નાખો તોય ચાલે, આખી નાખવી હોય તોય ચાલે, પણ હા આખી બદામ ન નાખતા હો, ખાવાની નહીં મજા આવે. હું તો કહું એટલે હું કહું એટલે એમ જ કરવાનું, એમ ન નાખતા.
આપણા કાજુ બદામ દ્રાક્ષ ઝીણા ઝીણા મસ્ત મજાના કટિંગ થઈ ગયા છે. હવે એને આપણે મિક્સ કરી દેવું. ઓલું જે આપણે રબડી નહોતી બનાવી એ રબડીમાં આપણે મિક્સ કરી દેવું. આમાં જો તમારે ખજૂરના નાના નાના કટકા નાખવા હોય ને તો એ પણ નાખી શકો છો, એનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. હવે આ રબડીને આપણે જે સફરજનમાંથી વધારાનો માલ કાઢ્યો હતો ને એની અંદર છે ને આ રબડીને આપણે ભરી દેવાની છે. તમારું ધ્યાન વાટકામાં જે ઓલી વૈધી રબડી એના ઉપર છે ને, મને ખબર છે હો, ઈ વેસ્ટેજ નહીં જાય, તમે ઉપાધિ કરવામાં. એ જે રબડી વધી ને એમાં થોડુંક દૂધ અને થોડીક આવતી જતી ખાંડ નાખી અને પાછું મિક્સરમાં એક ઘુમેડો ફેરવી અને અમે ચારેય જણા છે ને એક એક ગ્લાસ આરામથી પી ગયા હતા, એટલે એ વેસ્ટ નહીં જાય. તો ફાઇનલી આપણે સફરજનની આઇસ્ક્રીમ તૈયાર છે. હું વાર લાગી, ન ગેસ ચાલુ કરવો પડ્યો કે ન એટલા બધા વાસણ થયા, ફટાફટ તૈયાર થઈ ગઈ ને. તો તમે એકવાર ટ્રાય કરજો અને કમેન્ટ કરજો કે તમને આઇસ્ક્રીમ ગમી કે નહીં. મને તો આઇસ્ક્રીમ બહુ ભાવી હતી અને એમાંય જે ડાયાબિટીસવાળા હોય ને એના માટે તો આઇસ્ક્રીમ ટૂંકમાં મોજ પડી જાય એવી છે. હવે આ સફરજનના ઢાંકણા આપણે બંધ કરી દેવું અને આ ઢાંકણા લોક કરવા માટે મેં ઓલી દાંતમાં ભરવા, દાંતમાં કંઈક હલવાઈ જાય ને ઓલી હળી ના આવે ટૂથપીક, એ એનાથી મેં આ સફરજનની આઈસ્ક્રીમને છે ને લોક કરી હતી, જેને લીધે છે ને આ છોકરા વારે ઘડીએ ફ્રીજ ખોલતા હોય ને તો ઢાંકણું આમ તેમ ન થાય. કેમ પણ આજે આપણે થોડીક બુદ્ધિનું કામ કર્યું કે નહીં, આ હળીનો ઉપયોગ લઈ લીધો ખરી હો આપણે પણ. બાકી આ રબડીની અંદર જો તમારે બીજું કંઈ વધારાનું એડ કરવું હોય ને તોય તમે કરી શકો. એમાં કેડબરીઝ છે, ચોકલેટની નાની નાની કટકી કરીને નાખવી હોય તો એ નાખી શકો. છોકરાઓ માટે જો બનાવતા હોય સ્પેશિયલી તો ચોકલેટી ટેસ્ટ ભાવતો હોય તો એવું કંઈ કંઈ નવું કરી શકીએ આપણે. તો ફાઇનલી આપણી આઈસ્ક્રીમ તૈયાર થઈ ગઈ છે. એને હવે આપણે છે ને ફ્રીજમાં જમવા માટે રાખી દેવું. ચોવીસ કલાક તો આ હાચી.
એ આવતું બોલે એકલું કે તું હોય જ. રેડી? તો મિત્રો, તમને એમ થતું હોય છે કે આંખમાં હું લગાડ્યું, આંખમાં રૂમાલ લગાડ્યો, પણ ખરેખર તો આપણે વિડીયામાં આવવું જ નહોતું. આવવાનું કારણ એ છે કે આજે છે ને નવીન પ્રકારની આ લોકોએ કંઈક છે ને સફરજનમાંથી ગુલ્ફી બનાવવાના છે. તો મેં કીધું ભલે આંખમાં આવ્યું છે તો એ આપણે ગુલ્ફી ખાવાનું થાય છે. અને આંખમાં આવ્યું છે એ કોઈ મજાક નથી, રિયલ છે. તું આ બાજુ લઈએ. હવે એમાં એમાં એવું થયું છે કે આજે હું છે ને રોડ ઉપરથી આવતો હતો ને તો નાનીકડી કાંકરી અથવા કાંઈ એક્સ વાય ઝેડ કોઈ પણ વસ્તુ લાગી ગઈ એટલે કણું પડ્યું હતું. હું ડૉક્ટરને બતાવી આવ્યો અને મને ટીપાઈ લખી દીધા અને દવા આપી છે. તો એ વાત ઉપર હવે છે ને આપણે ખરેખર તો આ વિડીયામાં આવવાનું કારણ એ હતું કે આપણે સફરજનની ગુલ્ફી ખાવી છે, તો ગુલ્ફી ખાવા માટે ઓલા મેડમને મળવાનું છે, ત્યાં ફ્રીજમાંથી કાઢે ને તો આપને ખબર પડે.
ગુલ્ફી ખાવાની તો છે, પણ ગુલ્ફી કટિંગ એ તમારે જ કરવાની છે.
કાંઈ વાંધો નહીં, એક આંખે દેખાય એવી ગુલ્ફી કટિંગ કરી, પછી કદાચ આમ કરીને બાયપાસમાંથી હેઠી ગલી ઉતરી જાય, કેમ કે એક બાજુ તો છે ને વન વે છે, વન વે. હું
ટેન ટેન.
વાહ.
તો તૈયાર છે આપણી સફરજનની ગુલ્ફી. આજે બીજો દિવસ થઈ ગયો છે, ટૂંકમાં ચોવીસ કલાક પૂરા થઈ ગયા છે. હવે જોઈએ કે આપણો પ્લાન સક્સેસ થયો છે કે નહીં.
તો મિત્રો મને છે ને એક બાજુથી છે ને આમ બાયપાસ છે આમ, એટલે કદાચ ચાકુ મારવામાં આમ બાયપાસ આમ થઈ જાય તો કઈ ઓલું ન કરતા. આ શું છે?
એ સફળ એ એ છે ને, આ શું કહેવાય, લોક કરવા હાટું આઈસ્ક્રીમ ને પકડજો હે.
નહીં પકડ લે, પકડ. આ નહીં નીકળે પકડ.
હાચન જો હે પકડ.
કાંઈ કાંઈ ના, હું તો મજાક કરું છું, પકડની જરૂર.
ઓય તો વાંધો નહીં, મેં તો કીધું હવે આ શું થાય આઈસ્ક્રીમ નું.
લાવો જી, કટિંગ કરવામાં કેમ થાય? અહીંયા જ છે ને,
હા જોજો તમે
મને બહુ ઓછું દેખાય ને એટલે. આ બરફ હોય ને, જામેલી છે, બરફ હોય તો એમ જ હોય ને.
જામી એ તો આઈસ્ક્રીમ તો એમ જ હોય ને. વાહ,
હા વાહ, બની હો ગુલ્ફી. આની અંદર માલ ભરેલો છે. આ શું છે?
કઈ નથી,
વાહ, અમે ચાર વ્યક્તિ છીએ એટલે ચાર ફાડા કરવાના છે. વાહ,
એમાં એક તો નીચે પાડી દીધું તમે.
એ તો ભલે ને ઉપર હોઈ જાય, આ ચમચીમાંથી આ નીકળી ગયું. તો મિત્રો આ છે સફરજનની ગુલ્ફી. અહીંથી બાજુમાં અહીંયા આવતી રહ્યો, બાજુમાં શીખા. આની અંદર છે ને મસ્ત આ સફરજનનો જ માલ ભરેલો છે, અને હું ટેસ્ટ કરું. શીખા, રૂહી રૂહી ટેસ્ટ કર્યા આમાંથી એટલે
નેચરલ. મને તો ન કીધું તમે.
એક નંબર હો રૂહી. હા સાહેબ.
સાચે એક નંબર થઈ.
તો મિત્રો તમે એકવાર ટ્રાય મારજો કે આ ગુલ્ફી ખાવાની કેવી મજા આવે, એકદમ નેચરલ. એ ઉનાળો છે અને છોકરાઓને છે ને આની કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય, બધુંય નેચરલ ડ્રાય ફ્રૂટથી માંડે.
હમ
તો એકવાર ટ્રાય જરૂરથી કરજો, મસ્ત બની છે.
એકદમ નેચરલ. હા, મેં કીધું ચાખી લો પછી હું કંઈક બોલું મસ્ત. તો મળીએ નવા વિડીયો હારે, ત્યાં સુધી મારો વિડીયો જો આ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.